કાબરા જ્વેલર્સના સ્થાપક કૈલાશ કાબરાએ બસો રૂપિયા કરોડના ટર્નઓવરની ઉજવણી રૂપે બાર ટીમ મેમ્બર્સને ને કાર ભેટ આપી. પ્રખ્યાત જ્વેલર્સ કૈલાશ કાબરાએ તેમની કંપની કાબરા જ્વેલર્સની પ્રગતિમાં મહત્વનો યોગદાન આપનાર બાર વરિષ્ઠ ટીમ મેમ્બર્સને નવી કાર ભેટ આપી છે. આ ઉપહાર કંપનીએ પ્રથમ વખત વાર્ષિક બસો રૂપિયા કરોડનો ટર્નઓવર પ્રાપ્ત કર્યાની ઉજવણીના ભાગરૂપે આપવામાં આવ્યો છે. કાબરા જ્વેલર્સ લિમિટેડ અમદાવાદમાં કે કે જ્વેલર્સ બ્રાન્ડ હેઠળ જ્વેલરી શોરૂમ સંચાલિત કરે છે. બે હજાર છમાં માત્ર એકવીસ વર્ષની ઉંમરે જ્વેલરી ઉદ્યોગમાં પ્રવેશ કરનાર કૈલાશ કાબરા કાબરા જ્વેલર્સ લિમિટેડના સ્થાપક અને મેનેજિંગ ડાયરેક્ટર છે. પોતાને માટે લક્ઝરી કાર ખરીદવાને બદલે તેમણે તેમની ટીમને આ ઇનામ આપવાનું પસંદ કર્યું. પ્રખ્યાત જ્વેલર્સ કૈલાશ કાબરાએ તેમની કંપની કાબરા જ્વેલર્સની વૃદ્ધિમાં મહત્વનો યોગદાન આપનાર બાર વરિષ્ઠ ટીમ મેમ્બર્સને નવી કાર ભેટ આપી છે. આ ઉપહાર કંપનીએ પ્રથમ વખત વાર્ષિક બસો રૂપિયા કરોડનો ટર્નઓવર પ્રાપ્ત કર્યાની ઉજવણીના ભાગરૂપે આપવામાં આવ્યો છે. કાબરા જ્વેલર્સ લિમિટેડ અમદાવાદમાં કે કે જ્વેલર્સ બ્રાન્ડ હેઠળ જ્વેલરી શોરૂમ સંચાલિત કરે છે. બે હજાર છમાં માત્ર એકવીસ વર્ષની ઉંમરે જ્વેલરી ઉદ્યોગમાં પ્રવેશ કરનાર કૈલાશ કાબરા કાબરા જ્વેલર્સ લિમિટેડના સ્થાપક અને મેનેજિંગ ડાયરેક્ટર છે. પોતાને માટે લક્ઝરી કાર ખરીદવાને બદલે તેમણે તેમની ટીમને આ ઇનામ આપવાનું પસંદ કર્યું. કૈલાશ કાબરાએ જણાવ્યું કે, અમે માત્ર બાર સભ્યો સાથે બે રૂપિયા કરોડના ટર્નઓવરથી શરૂઆત કરી હતી. આજે અમારી ટીમ એકસો ચાળીસ સભ્યોની છે અને અમે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં બસો રૂપિયા કરોડના વેચાણનો આંકડો પાર કર્યો છે. આ સિદ્ધિ ટીમના અથાગ પ્રયત્નો વિના સંભવ ન હોત. હું મારા માટે લક્ઝરી કાર લેવા કરતાં આ સફરમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર અને શરૂઆતથી કાબરા પરિવારનો હિસ્સો રહેનાર ટીમ મેમ્બર્સને બિરદાવવા માંગતો હતો.
તમારો પરિચય?
અ, મારું નામ અ, અશ્વિન વઘેરા છે. અ, હું આ કંપનીમાં બે હજાર છથી જોડાયેલો છું અને મારે વાત કરવી છે, તમે આપ લોકો બધા સુરતના સવજીભાઈ ધોળકિયાને તો ઓળખતા જ હશો, પણ કે કે અમારા અમદાવાદના સવજીભાઈ ધોળકિયા છે, જેને અમદાવાદમાં પહેલીવાર એમના સ્ટાફવાળાને આટલી બધી ગાડીઓ ગિફ્ટ આપી છે. તો અ, ખરેખર અમે એટલી ધન્યતા અનુભવીએ છીએ. અને અ, એક ગાડી અ, લઈ લેવી તો બહુ સહેલી છે, પણ એને મેન્ટેન કરવી એ બહુ અઘરી છે. તો કે કે અમને ગાડી તો આપી જ છે, એની જોડે જોડે અમને એ પણ બાંયધરી આપી છે કે દર મહિને તમને આનું પેટ્રોલ એલાઉન્સ પણ મળશે, આનું મેન્ટેનન્સ પણ મળશે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એવું નહીં કે ગાડી આપીને ફ્રી થઈ ગયા.
કૈલાશ કાબરા, હું કાબરા જ્વેલ્સ લિમિટેડનો ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર છું.
ખાસ સ્ટાફ માટે એક ગિફ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, ઘણા એકસો ત્રીસ સ્ટાફ માટે, શું કહેશો?
બે હજાર છમાં જ્યારે મેં દુકાન ચાલુ કરી, સૌપ્રથમ મારે આનંદથી જણાવવું છે કે અમારી પરિવારમાંથી કોઈ સોની નથી. આ બિઝનેસ સંપૂર્ણ મેં મારી ખુદની મહેનત, ભગવાનના આશીર્વાદ અને મારા સાથના સહયોગ અને મેં ગ્રાહકોનો વિશ્વાસ બે હજાર છમાં શરૂ કર્યો હતો પહેલો શોરૂમ, ત્યારે બાર એમ્પ્લોય હતા. આજે અમારી કંપનીમાં એકસો ત્રીસ એમ્પ્લોય છે. અમારા અમદાવાદ ખાતે સાત શોરૂમ છે અને આવનાર વર્ષોમાં બીજા બી અમારા અમદાવાદ અને ગુજરાતમાં બીજા જ્વેલરી શોરૂમ આવશે.
અમારા ત્યાં જ્યારે આ બાર મેમ્બરની વાત કરું તો એ લોકો જ્યારે જોડાયા ત્યારે એમનો પગાર ચાર હજાર, પિસ્તાલીસો, પાંચ હજાર રૂપિયા હતા, because મેં જ્યારે દુકાન ચાલુ કરી ત્યારે મને કોન્ફિડન્સ નહોતો કે આ હું આ બિઝનેસમાં સક્સેસ જઈશ, પણ એ વખતે પગાર ધોરણ બહુ ઓછો હતો અને આજે એ જ માણસોનો પગાર પચાસ હજાર, લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયા, ચાર લાખ પર મંથ બી છે.
આમાંથી મહિલાઓ કેટલી છે અને પુરુષો કેટલા?
મહિલાઓ અમારા ત્યાં ક્વોન્ટિટી વાઇઝ ઓછી છે પણ ક્વોલિટી વાઇઝ સુપર ફાઇન છે. અમારા શોરૂમની મહિલાને બીજા શોરૂમમાંથી અમારા પગાર કરતાં દોઢા પગારની ઓફર હંમેશા ઓપન હોય છે. અમદાવાદમાં ઘણા બહારથી આવેલા જ્વેલર્સ અમારા ત્યાં એવું કે કે કેકેમાંથી કોઈ છોકરી મળી જાય તો આપણું કામ સરસ થઈ જાય, પણ અમારી બહેનોનો ખબર નહીં હું શું ધન્યવાદ કરું, એમનો એટલો વિશ્વાસ છે અમારી ઉપર કે એમને આજ દિન સુધી કોઈની ઓફર એક્સેપ્ટ બી નથી કરી કે ઇન્ટરવ્યૂ આપવા બી નથી ગયા. તો લગભગ ત્રીસેક મહિલા અમારી કંપનીમાં છે.